આકાશવાણી ભુજ સ્થાનિક સમાચાર શીતલ વૈષ્ણવ વાંચે છે. નમસ્કાર. સમાચાર શરૂ કરતા પહેલા સાંભળીએ આ સંદેશ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય: માસ્ક પહેરો, 2 ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
નમસ્કાર. સરકારે દેશભરમાં આવતા અઠવાડિયાથી શરૂ થતા કોવિડ રસીકરણ માટેની તૈયારીઓ ઝડપી બનાવી છે. સરકારે કહ્યું કે કોવિડ રસીના પૂર્વ અભ્યાસના તારણોના આધારે સરકાર તેના ઇમરજન્સી ઉપયોગની તારીખના 10 દિવસોમાં રસી ઉપલબ્ધ કરાવવા તૈયાર છે. આરોગ્ય સચિવે કહ્યું કે રસી ઉત્પાદકો દ્વારા સ્ટોરેજ કેન્દ્રો ખાતે રસીનો જથ્થો ઉપલબ્ધ કરાવાયો છે, જ્યાંથી તેને 37 રાજ્યોના રસી સ્ટોરેજ કેન્દ્રો પર અને ત્યાંથી જિલ્લા અને બાદમાં આરોગ્ય કેન્દ્રો પર પહોંચાડાયા છે. વેક્સિન અંગે આઈસીએમઆરના મહાનિર્દેશક પ્રોફેસર બલરામ ભાર્ગવે કહ્યું કે ભારતમાં થયેલા અભ્યાસ અનુસાર 18 વર્ષથી વધુ ઉંમર વર્ગના 1600 લોકોનો ઇમ્યુનોજીનેસિટી ડેટા બનાવાઈ રહ્યા છે અને અત્યાર સુધીના વિશ્લેષણ અનુસાર કોવિશિલ્ડ રસી સુરક્ષિત છે. રાજ્યમાં 11 જાન્યુઆરીથી શાળાઓ ફરીથી શરૂ કરવાનો નિર્ણય લેવાયો છે. શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ જણાવ્યું કે ધોરણ 10 અને ધોરણ 12 તેમજ સ્નાતક અને અનુસ્નાતકના છેલ્લા વર્ષનું શિક્ષણ કાર્ય પણ શરૂ કરાશે. ગુજરાતના તમામ બોર્ડને 11 જાન્યુઆરીથી આ નિયમ લાગુ પડશે. વિદ્યાર્થીઓને શાળાઓમાં મોકલવા માટે વાલીઓની સંમતિ પણ જરૂરી રહેશે. વધુમાં શિક્ષણ મંત્રીએ જણાવ્યું હતું કે ભણાવાયેલ અભ્યાસક્રમ અનુસાર પરીક્ષા લેવામાં આવશે, માસ પ્રમોશન અપાશે નહીં.
તારીખ 11 જાન્યુઆરી ધોરણ 10 અને 12, PG, post graduate, UG, under graduate છેલ્લા વર્ષનું શિક્ષણ ચાલુ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ નિર્ણય ગુજરાત રાજ્યની તમામ બોર્ડ, ગુજરાત માધ્યમિક બોર્ડ, સીબીએસઈ, આઈસીએસઈ ની તમામ સરકારી, ગ્રાન્ટીનેડ, સ્વનિર્ભર માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક, સામાજિક ન્યાય અધિકારિતા વિભાગ, આદિજાતિ વિભાગની શાળાઓને લાગુ પડશે. વિદ્યાર્થીઓની હાજરી ફરજિયાત નથી. આ શિક્ષણ કાર્ય ઉપરાંત હાલમાં જે ઓનલાઈન શિક્ષણ ચાલુ છે એ ઓનલાઈન શિક્ષણ પણ ચાલુ રહેશે.
કચ્છના પ્રાચીન અંજાર શહેરના 1476માં સ્થાપના દિવસની આજે ઉજવણી થઈ રહી છે. એ નિમિત્તે અજેપાળ મંદિરમાં પૂજન આરતી અને ગંગાનાકા પાસે ખીલી પૂજનના કાર્યક્રમો યોજાયા હતા. અંજાર વિભાગના ધારાસભ્ય અને રાજ્યમંત્રી શ્રી વાસણભાઈ આહિરે સ્થાપના દિન નિમિત્તે શુભેચ્છા આપતા જણાવેલું હતું કે પૂર્વ કચ્છનું આ વડુમથક એવું કચ્છનું આ શહેર આધુનિક સુવિધા સાથે આગામી દિવસોમાં વિકાસની નવી ગતિ પ્રાપ્ત કરશે.
અંજાર નગરજનોને મારી હૃદયપૂર્વકની શુભકામનાઓ. આજે જ્યારે લગભગ 1400 વર્ષ જૂનું આપણું ઐતિહાસિક શહેર અંજારનું સ્થાપના દિવસ છે, ત્યારે અંજારના નગરવાસીઓને, સૌ નગરવાસીઓને, ભાઈઓ અને બહેનોને હું હૃદયપૂર્વકના અભિનંદન સાથે શુભકામનાઓ પાઠવું છું. વિશ્વની મહામારી એટલે કે કોરોનામાં પણ અંજાર શહેર અને અંજાર વિધાનસભા ક્ષેત્રે ખૂબ જ ધરપત રાખીને એના અનેક ઉપાયો શોધીને જનતા જનાર્દને જે સહયોગ આપ્યો એના માટે હું ખૂબ ખૂબ આભાર સાથે અભિનંદન આપું છું. આવનારા દિવસોની અંદર આ ગત 3 વર્ષની અંદર અંજાર શહેરને અનેકવિધ નવી જિલ્લા કક્ષાની સુવિધાઓ આપવામાં મેં મારો નમ્ર પ્રયાસ કર્યો છે. જેમ કે અંજાર ખાતે નૂતન કોર્ટ, ડિસ્ટ્રિક્ટ કોર્ટ આપવામાં આવી, જેમ કે અંજારમાં આઈટીઆઈ કચેરીનું બિલ્ડિંગનું નિર્માણ કરવામાં આવ્યું, પાણી પુરવઠા બોર્ડનું જલસેવા ભવન અને કચ્છ સર્કલ પાણી પુરવઠાનું સર્કલ ઓફિસ આપવામાં આવી, પૂર્વ કચ્છની પીજીવીસીએલની કચેરી આપવામાં આવી, એ જ રીતે ખાણ ખનીજ વિભાગની પૂર્વ કચ્છની કચેરી આપવામાં આવી, એ જ રીતે પૂર્વ કચ્છની આરટીઓ કચેરી અને ટ્રેક લગભગ હું માનું છું કે બંને મળીને 15 કરોડ રૂપિયાના જંગી ખર્ચે અંજારને આધુનિક સગવડો ઉપલબ્ધ કરવામાં આપણે સફળ થયા છીએ.
ઉત્તર ભારતમાં થઈ રહેલી સતત હિમવર્ષાના પગલે કચ્છમાં છેલ્લા એકાદ પખવાડિયાથી કડકડતી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. ગઈકાલે જિલ્લામાં દિવસભર ધુમ્મસભર્યું વાતાવરણ રહેવાની સાથે ઝાકળ વર્ષાનો અનુભવ લોકોએ કર્યો હતો. તો આજે સૂર્યનારાયણે હાજરી પુરાવતા સવારના ભાગે ઠંડીની ચમક ઓછી જણાઈ હતી. નલિયા 5.6 ડિગ્રી સાથે રાજ્યનું ઠંડુ મથક બન્યું હતું. કંડલા એરપોર્ટ 9.5 અને ન્યૂ કંડલામાં 12 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. તો ભુજમાં મહત્તમ તાપમાન 24.6 અને ન્યૂનતમ તાપમાન 10.4 નોંધાયું હતું. અને આ સાથે આજનું સ્થાનિક સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.